હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસમાં. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એક અલગ જ નવા પ્રકારની રીંગણની રેસીપી. રીંગણનું જે શાક આપણે નોર્મલ બનાવીએ છીએ એના કરતાં કંઈક અલગ રીતે બનાવવાના છે, તો વિડીયોને ફૂલ ફૂલ એન્ડ સુધી જરૂરથી જોજો મિત્રો. તો સૌથી પહેલાં મેં અહીંયા આગળ રીંગણ લઈ લીધા છે અને આ જે ઊભા રીંગણ આવે છે પિંક કલરના, ગુલાબી, એ રીંગણનો મેં ઉપયોગ કર્યો છે. બાકી તમે પેલા લાંબા આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આ રીતના મેં રીંગણ લીધા છે અને એને ઊભી ચીરીમાં અમે કટ કર્યા છે. તમે કોઈ પણ શેપની અંદર તેને કટ કરી શકો છો. મેં અહીંયા ઊભી ચીરીમાં રીંગણને કટ કરેલા છે અને મિત્રો, હું 100% ગેરંટી સાથે કહું છું કે આ જે શાક છે એ એકદમ નવી જ અને અલગ ટેસ્ટમાં બનીને તૈયાર થાય છે. તો આ રીતે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો બધા જ રીંગણને મેં આ રીતે કટ કરી લીધેલા છે અને પાણીની અંદર મેં અહીંયા ધોઈ લીધા છે. તો રીંગણ તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ મેં અહીંયા આગળ સમારી લીધા છે. હવે આપણે વઘાર કરી લઈએ શાકનો. તો કઢાઈ લીધી છે. કઢાઈની અંદર 2થી 3 ચમચી જેટલું તેલ નાખવાનું છે. તેલ બને એટલું થોડું વધારે આગળ પડતું નાખવાનું છે મિત્રો આ શાકની અંદર, તો ટેસ્ટ એનો વધારે સારો આવે છે. અને આપણે અહીં અજમોનો ઉપયોગ કરવાનો છે. અજમો નાખી દેવાનો છે અડધી ચમચી અને લસણનીથી જ આનો વઘાર કરવાનો હોય છે મિત્રો. તો અજમો જે છે એ તતડી જાય પછી એની અંદર આપણે હિંગ નાખવાની છે. હિંગ અને આ લસણ નાખવાનું છે. જ્યારે અજમો અને હિંગ જે છે એ થોડાક એની સ્મેલ આવવા માંડે પછી આપણે એની અંદર લસણ એડ કરી દેવાનું છે. તો લસણથી આ શાકનો ટેસ્ટ જે છે ખૂબ જ વધી જાય છે ફ્રેન્ડ્સ. તો બને એટલું લસણ થોડુંક આગળ પડતું આ શાકની અંદર ઉમેરવાનું છે અને લસણ જે છે એ થોડુંક રેડ જેવું થઈ જાય પછી આપણે એની અંદર જે આપણે સમારીને રાખ્યા છે રીંગણ, એ રીંગણને આપણે એડ કરી લઈશું. તો મેં ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બધા જ રીંગણને મેં અહીંયા આપણે એડ કરી લેવાના છે. તો મિત્રો, આ જે શાક છે એ રીંગણના આપણે જે ભરથું ખાઈએ છીએ એના કરતાં અલગ ટેસ્ટ આવે છે. નોર્મલ જે શાક ખાઈએ છીએ એના કરતાં પણ અલગ ટેસ્ટ આવે છે. અને આ શાકને મિત્રો એકવાર તમે બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ શાકની રેસીપી કેવી લાગી. નવી રીતે આ શાકને મેં બનાવ્યું છે. તો હવે મિત્રો, અહીંયા શાક જે છે વઘાર કર્યો છે એને સરસ રીતે શાકને મિક્સ કરી લઈએ અને ઉપરથી આપણે હળદર એડ કરવાની છે. તો મેં અહીંયા આગળ ચપટી હળદર ઉમેરી છે અને સ્વાદ પ્રમાણે આપણે એની અંદર મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવાનું રહેશે ફ્રેન્ડ્સ. તો હળદર અને મીઠું એડ કરીને શાકને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આ શાકને બનતા મિત્રો વધારે ટાઈમ પણ નથી લાગતો, ફક્ત 5થી 10 જ મિનિટની અંદર આ શાક બનીને તૈયાર થઈ જાય છે. જો રીંગણની ચિપ્સ તમે આ રીતે ઊભી કટ કરેલી હશે તો ચડવામાં બિલકુલ પણ વાર નહીં લાગે. હવે હળદર મીઠું આપણે નાખ્યા પછી મિક્સ થઈ ગયું છે શાક. હવે શાકને આપણે ઢાંકીને 5થી 7 મિનિટ સુધી ચડવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતું રહેવાનું છે. તો શાક તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને શાક પણ ચડી ગયું છે, બિલકુલ પણ એની અંદર કચાશ નથી. તો હવે આ શાકની અંદર આપણે ફ્રેન્ડ્સ મસાલા કરી લઈએ. તો શાક તમે જોઈ શકો છો, બિલકુલ પણ એની અંદર કચાશ નથી. હવે જ્યારે તેલ છૂટું પડી જાય શાકમાંથી ત્યાર પછી જ આપણે એની અંદર મસાલા એડ કરવાના રહેશે મિત્રો. તો મસાલામાં અહીંયા આગળ મેં અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરેલો છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને મને હળદર થોડી ઓછી લાગતી હતી તો ઉપરથી મેં થોડી હળદર પણ આની અંદર એડ કરેલી છે. અને મિત્રો, હવે આપણે શાક મસાલા સાથે શાકને મિક્સ કરી લઈએ. તો શાકનો કલર તમે જોઈ શકો છો, એકદમ સરસ દેખાવમાંથી જ કેટલો સરસ ટેસ્ટ અને એટલો જે મિત્રો તમારા ઘરમાં રીંગણનું શાક નહીં ખાતા હોય એ પણ બધા જ શાક ખાશે, એ મારી ગેરંટી છે. અને એક અલગ જ નવો ટેસ્ટ આવે છે આ શાકની અંદર. તો આ શાક છે એ બનાવીને જરૂરથી એકવાર ટ્રાય કરો ફ્રેન્ડ્સ. હવે જે શાક છે એને મસાલા સાથે મેં મિક્સ કરી લીધેલું છે મિત્રો. હવે આપણે એક ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે, જે તમે નોર્મલ આપણે મરચાં બનાવતા હોય છે આ રીતે, બટ હવે આપણે એની અંદર <coughs> રીંગણ આ રીતે એકવાર બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ સરસ અને ટેસ્ટી સ્વાદ આવે છે મિત્રો. અહીંયા આગળ મેં એક ચમચી 1.5 ચમચી જેટલું ટેબલ સ્પૂન આપણે એની અંદર બેસન એડ કરવાનું છે અને બેસનને મિત્રો થોડુંક કચાશ એની દૂર થાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આગળ <coughs> 2 મિનિટ આપણે થોડુંક જે બેસન છે એની કચાશ જતી રહે ત્યાં સુધી આપણે મિક્સ કરતું રહેવાનું છે. તો જેમ તમે મિત્રો જોઈ શકો છો કલર કેટલો ભરથા જેવું લાગે છે આ શાક, પણ ભરથું તો નથી જ અને એનો ટેસ્ટ પણ એક અલગ જ આવે છે. રીંગણનું આ શાક મિત્રો એકદમ લાજવાબ બનીને તૈયાર થાય છે. ઘરમાં જેને ના ભાવતું હોય એ બધા જ આ શાક ખાવાના છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો મેં એક ડીશ લીધી છે, ડીશની અંદર આપણે શાકને અંદર કાઢી લઈએ. તો શાક તમે જોઈ શકો છો એકદમ લચકેદાર અને એકદમ ટેસ્ટી એવું લાગી રહ્યું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સરસ મજાનું રીંગણનું શાક બનીને તૈયાર છે મિત્રો. તો આ શાકની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ બોક્સની અંદર તમારો ફીડબેક જરૂરથી શેર કરજો મિત્રો, અને બનાવીને ટ્રાય પણ જરૂરથી કરજો. તો આજની વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો પોતાના ફેમિલી ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને લાઇક કરીને શેર કરવાનું બિલકુલ ના ફ્રેન્ડ ભૂલતા.